જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે ઘણી સાહિત્ય પુરાણી જૂનવાણી ઘણી વાત સાંભળી છે અને માણસોએ સાહેબ આ અમારી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ ધરતીની માલિકોર સાહેબ ઘણાય દાન આપ્યા છે. કોઈએ હોનાના રૂપ દાન આપી દીધા છે, કોઈએ રૂપાના દાન આપી દીધા છે, કોઈએ બે પાંચ દસ વીસ ગાયું દાનમાં આપી દીધી છે, કોઈએ જમીન દાનમાં આપી દીધી છે. સાહેબ કોઈએ હું એમ કહું હાથી ઘોડા દાનમાં આપી દીધા છે. પણ સાહેબ કોઈ જગ્યાએ એવું સાંભળ્યું કે કોઈએ પોતાનો બાપ દાનમાં આપી દીધો? હે, કોઈ પોતાનો બાપ દાનમાં આપી દીધો એવું ક્યાંય સાંભળ્યું ઓલ દુનિયામાં? સાહેબ આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતીમાં પોતાના બાપને દાનમાં આપી દે આવા અમારા હિરલા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર છે. સાહેબ જેતપુર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર જેતપુર નામનું શહેર આવેલું છે. જેતપુરની માથે વાળાકુળ યા ભલવાળાના દીકરા સાપરાજ વાળા રાજ કરતા. સાહેબ સાપરાજ વાળાનું રાજ હાલતું અને આમ એકદમ આમ આટલું બધું શાંતિપૂર્વક રાજ હાલતું. સાહેબ એની તમે વાત જવા દો. અને એટલો બધો વીર પુરુષ મર્દ અને દાતાર હતો સાહેબ, આવનાર વ્યક્તિ માગે આપી દેતા. સાપરાજ આવો મહાન રાજા હતા અને દુનિયાના શારે શેડે સાપરાજનું નામ ગુંજતું. સાહેબ નામ નામ ગુંજાવવું નહીં કોઈ નાની માના ઘર નથી હો. દૈશા હાટું ડેમરી સડાવી તો નામ નો આપણું કોઈ ઓળખે. નામ ગુંજાવવામાં તો પોતે ઘહાવવું પડે. લોખંડને ઉજળું થવું હોય તો કાનહ વડે પહેલા ઘહાવવું પડે તો લોખંડ ઉજળું થાય. એમ જેનું નામ બનાવવું ને એને સાહેબ બહુ મહેનત પડતી હોય છે. નામ કરવું ને પૈસો બનાવી શકાય, પણ સાહેબ નામ દુનિયામાં બનાવવું તો બહુ અઘરું છે. સાપરાજનું નામ ગુંજતું હોલ દુનિયામાં અને આ નામ ગુંજતા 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 મારવાડની ધરતીમાં યાભલના વખાણ થવા લાગ્યા. અને સાહેબ યાભલના વખાણ મારવાડ ધરતીમાં સાંભળવામાં આવ્યા અને જે મારવાડના રાજા હતા એના જે કવિરાજ હતા એને બોલાવી અને કીધું એ કે કવિરાજ એક કામ છે. એ કે બોલો ને મહારાજ. એ કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર જેતપુર આવેલું છે. કે હા આવેલું છે. એના માથે અત્યારે સાપરાજ વાળા રાજ કરે છે. કે હા રાજ કરે છે. આપણે સાપરાજ વાળા જેવા પુરુષ બનાવવાના છે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જેવો સાપરાજ વાળો છે એવા અહીંયા આપણા પુરુષો હોવા જોઈએ મારવાડમાં, તો મને મોજ આવે. એના માટે ગમે તે કરો.
કવિરાજ કે મારે ક્યાં જાવું પડે, કાંઈ વાંધો નહીં. સવારનો પોર થયો, મારવાડના માલિકે કવિરાજને બોલાવી ખર્ચી પૈસા આપ્યા અને પાણીના રેલાની જેમ હાલે એવી રોજી ઘોડી આપી. એ રોજી ઘોડી લઈને ધીમે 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 મારવાડથી કાઠિયાવાડ બાજુ ઘોડીના પલાન દોર્યા. એક દી, બે દી, પાંચ દી, દસ દી, પંદર દી, આશરે કદાચ ઘણા દી વયા ગયા હશે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતીમાં એ કવિરાજ આવ્યા અને પૂછતા રસ્તો જાણતા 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 જેતપુર ગયા. જેતપુર ગયા, ચાંપરાજ હેકડે ઠાઠ કચેરી ભરીને બેઠા હતા. કવિરાજે બિરદાવ્યા વાળા કુળને, ભલે ચાંપરાજ, ભલો ચાંપરાજ, ભલો ચાંપરાજ. ચાંપરાજ સિંહાસનની માથે ઊભા થઈ ગયા, હાથ જોડી કીધું, પધારો કવિરાજ, બિરાજો. કવિરાજને આશ્વાસન આપ્યું, બેઠા. એ સમયમાં અત્યારે સા પાણી આવે છે, તેથી કહુંબા આવતા અફીણના. અને એ તો ભાઈ એ કહુંબા તો જેને ધરતા હોય એને જરે, અફીણ તો કદાચ અત્યારે હશે પણ એ ઝેરવવા મુશ્કેલ છે. કહુંબા પાણી લેવાના સમય છો, હરિહર જમ્યા, એકાદ રાત રોકાણા, બીજા દિવસે ભર સભા જામેલી અને કવિરાજ વિદાય માગવા રહ્યા. એ કે તો ચાંપરાજ આજ્ઞા આપો નીકળું. એને ખબર હતી રજા માંગે ત્યારે ચાંપરાજ બોલે, જોઈ માંગી લ્યો એમ. એટલે કવિરાજે વિદાય માંગી. વિદાય માંગી એટલે ચાંપરાજ હસતા હસતા બોલ્યા, એ કે કવિરાજ, સાપરાજનું રાજ છે, આમાં એમને વયું જવાયની આપની ઈચ્છા હોય એ માંગો. પણ કવિરાજ કાંઈ બોલતા નથી, મૌન એટલે કે સાના મના બેઠા. બીજી વાર સાપરાજે કીધું, ઈચ્છા હોય એ માંગી લ્યો. કવિરાજ નથી બોલ્યા, મૌન ધારણ કરીને બેઠા. મરક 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 કવિરાજ મરિકા. અને ચાંપરાજ કરડી આંખ કરીને કીધું, કવિરાજ મોજ આવે એ માગી લ્યો, કદાચ સાપરાજનું માથું માગો ન આપું તે દી તો હું વાળો ચાંપરાજ ન કહેવાઉં. અને ત્યારે કવિરાજ ઊભા થઈ અને સાપરાજની હમે બે ડગલા હાલીને કીધું, ચાંપરાજ માગું એ આપી? ચાંપરાજ કે જરૂર આપી એમ. આપી? એ કે મારું જેતાણા માગો ને કવિરાજ જો ન આપી દઉં તો તો હું ચાંપરાજ ન કહેવાઉં. ચાંપરાજ વાળો જ બોલ્યું, બીજું બોલે નહીં, તમે માગો એ આપી દઉં એમ. અને ત્યારે કવિરાજ હસતા હસતા કીધું, ચાંપરાજ દુનિયામાં તમામ માણસોએ દાન દીધા છે, હોનું, રૂપું, ગાયું, જમીન, હાથી, ઘોડા, પણ મારે તો તારો બાપ દાનમાં જોતો. તારો બાપ જે અભલવાળો બેઠા એ મને દાનમાં દઈ દે. પણ ત્યાં તો સાપરાજના પગ એટલી ધૂળ મંડી ખહવા.
બધું દાનમાં દેવાય કે બાપને દાનમાં દેવાય કે ભાઈ બાપને કેમ દાનમાં દેવું? બાપુ મારે તમને દાનમાં દેવાય એમ કેવું કેમ? પેલા બધી વસ્તુ આપી દેવાય, પોતાનો બાપ દાનમાં દેવાય? અને બાપ દાનમાં દેવા તૈયાર થાય, છોકરો એના બાપને કઈ જ કેમ હગે કે બાપુ મારે તમને દાનમાં દેવા છે? પણ સાહેબ એ જ સમયે એભલ બાપુ પોતે સભામાં હતા. સાપરાજ હા કે ના કાંઈ નથી બોલી ગયા. સાપરાજ આખા થરથરી ઉઠ્યા. હું જવાબ દેવો કવિરાજને? હું મારે કહેવું? હા પાડી ના પાડું તો વાળા ગોળને કલંક લાગે, મને કલંક લાગી જાય, મારી પેઢીઓને કલંક બેહે. હવે હું કરવું, હું ન કરવું, હું કરવું, હું ન કરવું? પણ ક્યાં તો સાપરાજનો બાપ પોતાની બેઠકમાં થયેલી ઊભા થઈ ગયા અને સાપરાજની અમે હાથ ડગલા હાલીને કીધું, સાપરાજ મૂંઝાવાનું ન હોય ભલા માણા, હવે હું અમથોય બૂઢો થઈ ગયો, તારે મારું અહીંયા કામે શું છે? અને હું અહીંયા રોટલા ખાઉં છું, એમ મારા ભાગમાં હશે એ કવિરાજના ગામમાં જઈને ખાય, હું કામ મૂંઝાણો? આપી દે દાનમાં. પણ પિતાશ્રી તમને હું તને કહું આપી દે. પણ પિતાશ્રી પણ પણ સોડ અને કાલ કલંક રહી જાહે કે સાપરાજ બોલ્યો આપી નો એકો. તાણું હાંસવી લે, દુનિયાને ખબર પડે કે સાપરાજ વાળો એવો હતો, માંગે આપી એકે. સાપરાજની પાસે જે માંગનાર ભૂલે માંગે સાપરાજ આપી દેતો, પોતાનો બાપે આપી દેતો. એકવાર નામ અમર થઈ જાય, આપી દે સાપરાજ. અને ત્યારે સાપરાજ વાળે આમ જમણે હાથનું કાંડું પકડી પોતાના બાપનું અને કવિરાજને કીધું, લ્યો કવિરાજ, મારા પિતાશ્રી એભલ વાળા હું તમને દાનમાં આપું છું. કવિરાજે લઈ લીધું બાવડું અને એભલની અમે જોઈને કીધું, એભલ ભા બોલો કવિરાજ, હવે તમે મને દાનમાં મળેલા છો, કાંઈ વાંધો નહીં, ફરમાવો હુકમ, કાંઈ પણ ધીંગાણું કરવું હોય તો બોલો, અને જેતપુર જીતવું હોય તો બોલો, સાપરાજની હમો સમ હવે હાંડિયાને પાંહળા જેવી ખેંચી, કદાચ આ જેતપુર જીતીને તમારે કબજે કરવું હોય તો એભલ હજી બુઢો થઈ ગયો પણ તાકાત છે એમ. આખું જેતપુર કદાચ સાપરાજ હમો થઈ જાય તો કવિરાજ હું તમારા દાનમાં મળેલો છું, હુકમ કરો. પણ ક્યાં તો કવિરાજ મરક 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 મરકીને કે નહીં અબુલભાઈ એ નથી કરવાનું, મંગાવો તમારી ઘોડી, હાલો આપણે નીકળી જવાનું. સાપરાજે ઘોડી મંગાવી આપી, પાણીદાર હતી ઘોડી એભલભાને આપવામાં આવી. કવિરાજ અને આ બુઢો વાળો રાજપૂત ઘોડીની માથે ધીમે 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 મારવાડ પંથકમાં હેલા જાય છે. એક દી, બે દી, પાંચ દી, દસ દી, ઘણું આલ્યા. મારવાડનું જે રાજ આવ્યું, રાજની હદમાં ભોગી ગયા. મારવાડ જે રાજ એનું જે એના જ્યાં સુધી ગામડા હોય પોતાની હદમાં પોગી ગયા. રાતવાસો થયો, રોકાણા. જોકે હરોય રાતવાસો થતો અને રોકાતા. કવિરાજ કે હવે તો આપણા રાજની હદમાં આવી જાય, આપણે શાંતિથી રોકાણા, જમી કારવી અને સત્સંગ હાલે છે. અર્ધક રાત થઈ. વાત એવી અભલવાળાએ ઘૂમરે સડાવી અને વાતને ઘૂમરે નાખીને પૂછ્યું, હે કવિરાજ, એક પ્રશ્ન કરું. એ કે બોલો અભલભા. એ કે તમે સાપરાજ જેતપુરનો માલિક સાપરાજ, કદાચ તમે જેતપુર માંગ્યું હોત તો આપી દે, તમે આખું જેતપુર ન માંગ્યું ને મને માંગવાનું કઈ કારણ? પણ ત્યાં તો કવિરાજ આખા આમ મોજમાં આવી ગયા. એ કે એ ભલ, એ કે હા. એ કે મેં તને શું કામ માંગ્યો ખબર? એ કે શું કામ? એ કે મારા રાજા જે મારવાડના માલિક છે ને, એને એવી ઈચ્છા છે કે સાપરાજ જેવા રાજ કુંવરો અમારે અહીંયા જોઈએ, મારવાડમાં લાવી અને તમને પરણાવવાના છે. તમને પરણાવી અને એના જે દીકરા થાય એને અમારે રાજનો ઓલો વંશ સોંપવાનો છે, એને રાજ સોંપવાનું છે. સાપરાજ જેવા દીકરા અમારે જોતા, એટલે મેં તને દાનમાં માંગ્યું, બાકી તારું જેતપુર નથી જોતું. પણ ત્યાં તો મોઢે મશ વળી ગઈ હોય એટલે અભલબા કાળો ડી ગયા, માથું ધૂણાવા માંડ્યા. કવિરાજે આમ જોઈને કે કાંઈ અભલ? એ કે કવિરાજ થોડીક તમે થાપ ખાઈ ગયા. એ કે કાં? એ કે તમે થોડીક થાપ ખાઈ ગયા છો, માંગવામાં તમારે ભૂલ પડી. કે તો હવે એનું કારણ કે છ મહિનાનો સાપરાજ હતો કવિરાજ. એ ભલ પોઢો નિજ પાર, સાપરાજ પોઢો નિજ પારણે અને મેં શયન ખંડમાં ગયા. સાપો પોઢો નિજ પારણે, સાપરાજ હૂતો હો અને હું અમારા શયન ખંડમાં ગયો અને ધૂળેટીનો તહેવાર હતો. મેં મારા પત્ની એટલે કે સતીને આમ કંકુવાળો હાથ કરીને ગાલે સબકું કર્યું, રમત કરી રમત કરી. સાપો સ માસ તણો નિજ પારણે પોઢો હતો, હમ દોનો દેખીને સાપરાજ પડખું ફેર્યો હતો. સાપરાજ પડખું ફેરી ગયો. એની માતાજી જોઈ ગયા કે તમે મને કંકુવાળો હાથ કર્યો, મારા હારે મસ્તી કરી અને મારો સાપરાજ મને જોઈ ગયો. હવે મારે સાપરાજને મોઢું ન દેખાડાય. જીભ કરડી મૂવી હતી.
મારી મહારાણી ખાલી એટલી મર્યાદા કે સાપરાજ પડખું ફેર્યો, કપડું માથે ઓઢી ગયો, પડખું ફેર્યો, અને ઈ જે સાપરાજની માં હતી ને ન્યા ન્યા જીભ કરડીને મરી ગઈ હતી. બોલો, આવી જો સતી નારીયું તમારા મારવાડમાં હોય તો એભલ જેવા દીકરા થાય, નકર થાય નહીં. ઈચ્છા હોય તો લઈ જાઓ ને ન ઈચ્છા હોય તો કાંઈ નહીં. અને ક્યારે કવિરાજે હાથ જોડીને કીધું, હે એભલ, તો એવી નારીઓ અમારા મારવાડમાં એકી નથી, તો આપ પાછા જઈ શકો. હવે એમ પાછું ન જવાય, હવે તો તારે પાછો આવીને મને હોપ પાવવો પડે, નકર મારે મારા જેતપુરમાં ન રહેવાય. અને ઈ કવિરાજ પાછો વળી અને સાપરાજ વાળાને કીધું, ત્યાં તારો બાપ દાનમાં દીધો ને મને પોગી ગયો, આલે આ પાછો, મારે કામ થઈ ગયું. ઈ સાહેબ કવિરાજ એભલને પાછા જેતપુર મૂકીને મારવાડ વયા ગયા હતા. આવા જે આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતીમાં હિરલા થઈ ગયા છે, એના સાહેબ નામ રે અને એના વખાણ કરવા પડે. એટલે કીધું, નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા ઈ પાયડા ન પડંતા. જય માતાજી.